સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. જગતગુરુ શ્રી રામાનંદ સ્વામી મહારાજની જય. આજે આપણે આવ્યા છીએ જૂની સાંકળી શ્રી સ્વામિનારાયણ મંદિર. આ પ્રાચીન જગ્યા રામાનંદ સ્વામીના વખતની છે. રામાનંદ સ્વામીએ અહીં સદાવ્રત ચાલુ કરાવેલું અને એના ઉપરથી આ જગ્યાનું જૂનું નામ રામાનંદ સ્વામી આશ્રમ છે.
નામ કહું રે મેઘપુર ધોરાજી સાંકળી રે.
અહીંયા એ જગ્યા ઉપર ભગવાન સ્વામિનારાયણ 9 વખત આ જગ્યા ઉપર પધારેલા છે. ગુણાતીતાનંદ સ્વામીના સમકાલીન સમયમાં અહીંયા સ્વામી મહાપુરુષદાસજી સ્વામીએ હરિમંદિર પહેલું વહેલું બનાવેલું અને એ હરિમંદિરની પ્રતિષ્ઠા વિક્રમ સંવત 1920ની સાલમાં જુનાગઢથી ગુણાતીતાનંદ સ્વામીએ આવીને કરેલી. એ જૂનું પ્રસાદીનું હરિમંદિર, એનું જો ઓરિજિનલ સિંહાસન અને મૂર્તિ છે, એના દર્શન આપણને આ પથ્થરનું સિંહાસન અને નાની ચાર મૂર્તિ, એના દર્શન આપણને થઈ રહ્યા છે. મહાપુરુષદાસ સ્વામીએ ગામના ભક્તોની સેવા લઈ અને મંદિર કરેલું અને એમાં અહીંના જે ઉકા પટેલ હતા, જે રોકડ કુટુંબના, એમને ઘણી સેવા કરેલી. અહીંયા મંદિરના ફળિયામાં કૂવો છે. એ મહાપુરુષદાસ સ્વામીએ 100 રૂપિયામાં એ વખતે કૂવો કરાવેલો, તેના પૈસા પણ ઉકા પટેલે આપેલા. આ મંદિર જૂનું થતા ધોરાજીવાળા મોહન પ્રસાદ સ્વામીએ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. ત્યાર પછી એ મંદિર પણ જૂનું થતા ફરેણી ધામથી પૂજ્ય શાસ્ત્રી બાલકૃષ્ણદાસજી સ્વામીએ સંત હરિભક્તોના સાથ અને સહકારથી પોતાના માર્ગદર્શનથી આ નવનિર્માણ મંદિરનું કર્યું છે. આવું આ મહાપ્રસાદીમય સાંકળી ગામ.
આ જૂની સાંકડી ગામની બાજુમાં આવેલ પ્રસાદીની 13 કોશી વાવ છે. ભગવાન સ્વામિનારાયણ આ સ્થળ ઉપર બેસી સભા કરીને બેઠા હતા અને મહારાજ વાતો એવી કરતા હતા કે આ વાવમાં સરસવના દાણા સમાય એટલા જીવનું આપણે કલ્યાણ કરવું છે. રામાનંદ સ્વામી આ વાવને કિનારે બેસી સંતો ગામમાંથી ભિક્ષા લઈ આવ્યા અને સ્વામી અને સંતો મળી વાવને કાંઠે જમેલા. તેમજ ભગવાન શ્રી સ્વામિનારાયણ આ જે છત્રી છે ત્યાં એમણે સભા કરેલી. એ વખતે અગતરાયથી પર્વતભાઈ આવેલા, મહારાજને માટે સુરવાળ, જામો, પાઘ વગેરે શણગાર લઈ આવેલા. મહારાજ ત્યાં જ સુરવાળ પહેરવા માંડ્યા તો એક પૈસામાં બે પગ નાખવા માંડ્યા ને એ વખતે મહારાજ ત્યાં બેસીને વાતો એવી કરતા હતા કે આ 13 કોશી વાવમાં સરસવના દાણા સમાય એટલા જીવનું આપણે કલ્યાણ કરવું છે. આ ઘટના જોઈ સુરા ખાચરે મહારાજને કીધું કે મહારાજ, તમે વાતો મોટી મોટી કરો છો, પણ સુરવાળ પહેરતા તો આવડતો નથી. મહારાજ કે અમને આ નથી આવડતું, પરંતુ જીવના કલ્યાણ તો આમ કરીએ. એમ કહીને મહારાજે ચપટી વજાડી તો આકાશની અંદર કેટલા બધા ચકલા ઉડીને જતા હતા. ટપોટપ બધા ચકલા પડી ગયા ખેતરમાં અને બધાને સમાધિ થઈ ગઈ. પછી બીજી વખત ચપટી વગાડી અને સમાધિમાંથી બધા ચકલા જાગીને ઉડવા માંડ્યા. મહારાજ કે જીવના કલ્યાણ તો અમે આવી રીતે કરીએ. આવી સુંદર વાત ભગવાન સ્વામિનારાયણે આ 13 કોશી વાવને કાંઠે કરેલી અને આ વાવને કાંઠે રામાનંદ સ્વામી પણ સભા કરીને બેઠેલા. રામાનંદ સ્વામીનું સદાવ્રત જૂની સાંકડીમાં ચાલતું એટલે સ્વામી વારંવાર અહીં પધારતા. રામાનંદ સ્વામી અહીંયા સભા કરીને બેઠેલા અને એમના સંતો ગામમાં ભિક્ષા માગવા માટે ગયેલા. એમાં એક સંત ગ્રસ્તને ઘરે નારાયણ હરે સચિદાનંદ પ્રભુ કહીને ભિક્ષા માગતા હતા. બાઈ માણસ સિક્કામાંથી રોટલા લઈને દેવા માટે આવ્યા. બે રોટલા હતા. પેલા બાઈ માણસને એમ થયું, એક રોટલો આપું, અડધો આપું, દોઢ આપું, કેટલો આપું?
આમ મનોમન વિચારતા હતા ત્યાં પેલા સાધુ બોલી ગયા, વિચારો છો શું, બે રોટલા આપી દો ને. એટલે પેલા બાઈએ બંને રોટલા આપી દીધા. આ વાતની રામાનંદ સ્વામીને જાણ થતા રામાનંદ સ્વામીએ પેલા સાધુને ઠપકો આપી થોડીક શિક્ષા કરી. ધ્યાન કરવાની પાવડી સ્વામી પાસે પડી હતી. પેલા સાધુના માથામાં મારી, માથામાં મારી લોહી નીકળ્યું. લોહી નીકળ્યું. સ્વામીને એમ થયું કે ઓહો, આ તો બહુ ખોટું થયું, વધારે લાગી ગયું. સ્વામીએ તરત જ ત્યાં રસ્તાનો કાંઠો જ હતો એટલે એમાંથી ઝીણી ધૂળ લઈ સાધુના માથામાં લગાડી અને લોહી નીકળતું બંધ થઈ ગયું. આ રીતે ગ્રહસ્થને ત્યાંથી કેવી રીતે માગવું એ વિવેક રામાનંદ સ્વામી પણ સંતોને શીખવતા. અને આજ ગુરુ પ્રસાદીની જગ્યામાં ભગવાન શ્રી સ્વામિનારાયણ ત્યારે પધાર્યા. 13 કોશી વાવ એટલે એક સાથે ત્યાં 13 કોષ પાણીના ચાલતા હોય છતાંય પાણી ખૂટે નહીં એવી સરસ મોટી વાવ. મહારાજ આ વાવને કાંઠે સભા કરીને બેઠા. હાલ આ પ્રસાદીની છત્રી અને ચરણારવિંદ એ જગ્યા ઉપર પધરાવેલા છે. આ 13 કોશી વાવ એટલે એક સાથે 13 કોષ ચાલે તોય પાણી ના ખૂટે એટલું પાણી આ વાવમાં હતું, જેના કારણે આ વાવનું નામ 13 કોશી વાવ પડેલું. રામાનંદ સ્વામી અને સહજાનંદ સ્વામીની પ્રસાદીની જગ્યા અને રોકડિયા હનુમાન જેવા ગણાતા જૂનાગઢના જોગી એવા મહાપુરુષદાસ સ્વામી એમનું કૃપાનું આ ગામ, તેના આપણે આજે દર્શન કરી રહ્યા છીએ.